आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
કલોલ તાલુકના છત્રાલ GIDCમાં દેવદિવાળીના તહેવારના દિવસે ન્યૂ લાઈફ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું ઓપનિંગ કરવામાં આવ્યું. કલોલ તાલુકાના છત્રાલ GIDCમાં કલોલથી મહેસાણા જતા હાઈવે પર છત્રાલ બ્રિજ પાસે ન્યૂ લાઈફ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનો આજથી વિધિવત રીતે શુભારંભ થયો છે. લોકોના આરોગ્યની ચિંતા કરી સમાજ સેવા સાથે જોડાયેલા ચંદનસિંહ રાજપૂતે લોકો માટે વધુ એક અદ્યતન આરોગ્યની સેવાઓ અને મેડિકલ સેવાના અદ્યતન ટેકનોલોજી સાથે અલગ અલગ રોગોના નિષ્ણાત ડોક્ટરો સેવા 24 કલાક લોકોને છત્રાલની નજીકમાં જ સેવા મળી રહે તેવા ઉમ્મીદ સાથે લોકોની સેવાકીય હેતુ સાથે ન્યૂ લાઈફ હોસ્પિટલ શરૂ કરવામાં આવી છે, જેમાં 24 કલાક અલગ રોગોના દર્દીઓને નિદાનની સુવિધા ઉપલબ્ધ તેમજ દર્દીઓ હોસ્પિટલ સુધી લાવવા જે લઈ જવા માટે 15 કિલોમીટર સુધીના વિસ્તારમાં હોસ્પિટલની ફ્રી એમ્બ્યુલન્સ સેવાની સુવિધા આપતી ન્યૂ લાઈફ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનો આજથી વિધિવત રીતે શુભારંભ સાધુ સંતોના આશીર્વાદ લઈને ઉપસ્થિત સાધુ સંતોના શુભ હસ્તે આ હોસ્પિટલનું ઓપનિંગ કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત ઉત્તર પ્રદેશના રામજી મંદિરના મહાશ્રી શુભના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન કરી આ નવનિર્માણ ન્યૂ લાઈફ હોસ્પિટલ શુભારંભ થયું છે. આ હોસ્પિટલના શુભારંભ પ્રસંગે કલોલ નગરપાલિકાના પ્રમુખ શૈલેષભાઈ પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પ્રકાશભાઈ વરગડે તેમજ શૈલેન્દ્રસિંહ તેમજ અન્ય મહાનુભાવો તેમજ આમંત્રિત મહેમાનો અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ હોસ્પિટલના શુભારંભ કરવાનો હેતુ છત્રાલ, બિલેશ્વરપુરા, અંબાપુરા, ચડાસના, પાનસર, ધાનોટ, રાજપુરા, ઘુમાસણ, લુણાસણ સહિતના અનેક ગામો આવેલા છે, જે ગામો માટે આ હોસ્પિટલ માત્ર 5થી 7 કિલોમીટરના અંતરે આ હોસ્પિટલ આવેલ છે, જેમાં તાત્કાલિક સારવાર મળશે, જેના કારણે અકસ્માત કે અન્ય ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ થવાના કારણે લોકોને દૂર દૂર સુધી જવું પડે છે, તે જવું ન પડે તે હેતુથી અમારી આ હોસ્પિટલ છત્રાલ ખાતે શુભારંભ કરવામાં આવી છે. જેમાં હોસ્પિટલના ડાયરેક્ટર ચંદનસિંહ રાજપૂતે જણાવ્યું હતું. State bureau chief Vimal Parekh, India TV live.
આપણે ઉદ્ઘાટન કર્યા છત્રાલમાં ન્યૂ લાઈફ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનો. અમારો પહેલા બ્રાન્ચ ખાતરજ ચોકડી ઉપર છે. અમે છેલ્લા 2021થી ત્યાં સેવા આપીએ છીએ અને ત્યાં દર્દીઓને એવા સેવા આપીએ કે અમારા હોસ્પિટલમાં દર્દીઓ આવ્યા પછી એમના જોડે એકવાર પૈસા હોય કે ના હોય, એ દર્દીઓનું મારા હોસ્પિટલ ઉપર કીધેલું છે કે દર્દીઓનું સેવા કરવાનું સેવા ભાવથી. અમારી આ બીજી શાખા અમે આજે એનો ઉદ્ઘાટન કર્યા. અહીંયા અમારા બે એમ્બ્યુલન્સ છે, 15 કિલોમીટર સુધી એમ્બ્યુલન્સ ફ્રી દર્દીઓના. કોઈ પણ દર્દીઓનો અડધી રાતે તકલીફ હોય, ટોલ ફ્રી નંબર ઉપર રિંગ કરશે, એમને 15 કિલોમીટર સુધી એમ્બ્યુલન્સ ફ્રી મળશે. અહીંયા અમારા બધી સુવિધાઓ હોસ્પિટલમાં છે. અમારી એવી આશાઓ છે કે અમારા દર્દીઓનું છત્રાલમાં કોઈ તકલીફ ના થાય. આજુબાજુના જે પણ ગામડાઓ છે, છત્રાલ GIDCના છે, કેમ કે અહીંયા ટ્રાફિકના બહુ ઇસ્યુ હોય છે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।